તારા ભાભી આવ્યા તો શું કર્યા લી મને કે?
એને
હા, બસ આમાં જ હકવી લઈ. ખડી મોંઘી કેટલી હોય ખબર પેલા તને?
બસો ની કિલો.
હા, ભગવાન મેરે માઇક છે સારા વ્યૂ આવે, જલ્દી સબસ્ક્રાઈબર હો કે સબસ્ક્રાઈબર થાય અને અમારા વિડીયા
ભગવાન પાસે એવું ન માગવાનું.
તો ભજીયા બનાવવાના હોય તો બનાવી નાખીએ તો બધે ખાઈ જ લે.
ના ના, તમને બનાવી દે.
છે તમારે ઊંધિયું તો અમે ખાવા આવીએ.
હા.
દવા દવામાં સમાધાન કરી નાખ્યું ને.
ડોક્ટરે તો ઇન્જેક્શન લેવાનું કીધું તો મેં ના પાડી.
હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય મા મોગલ ફેમિલી. તો કે ત્યાર થઈ ગયા છે પણ ક્યાં જવાનું છે ખબર છે? અમારા મેડમ પડી ગયા છે માંદા, તાવ આવી ગયો ને પછી શું થાય બીજું?
ગારામાં કઈ ઉતરતું નથી.
તો પણ તારે લગ્નમાં ઓછું ખવાય ને બધું.
મને એમ નથી વાંધો.
ભાઈ લગ્નમાં ગુલાબજાંબુ કાલા જાંબુ ખાઈ ખાઈને જ આ બધી છું.
મેં કાલા જામ કે ગુલાબ જામુન ખાધા જ.
તો હવે ફેમિલી હમણાં કોઈ માંદું પડે, જો શરદી થઈ ગઈ, ગરમ શરદી પડે.
મને એક તો ભાવતું ગુલાબ જાંબુ અને કાલા જાંબુ મને ભાવતા જ નથી.
હા તાગડી છે ને વાંચે ડૉક્ટર મેરે જઈને એક બે બાટલા ને એક બે ઇન્જેક્શન દે ને પછી ખબર પડશે.
નહીં હો, દસ દિન દસ દિન દવા લઈ લે.
નહીં નહીં દેવરાવ ફેમિલી આ છે ને ઇન્જેક્શન કે બાટલાથી જોશના બહુ બી એટલે બહુ બી એટલે છે ને એને દવા જ લેવાની. પણ આજે આપણે આડી ડૉક્ટરના આટલા વેરાવળ જવાનું છે. મેં ફોન કરી દીધો, ડૉક્ટર હાજર જ છે. જોશના હાલ તારે ઇન્જેક્શન ને બાટલો. હું એમ જ કહું કે ફેમિલી આને ફટાફટ સારું થાય ને એવું દવા એટલે એક બે ઇન્જેક્શન ઠોકે કા ફેંકશું ને તો હવે તો તો ફેમિલી દવા તો બધી લઈ લીધી છે.
નહીં હો.
શું કીધું જોશના ડૉક્ટર? દવા દવામાં સમાધાન કરી નાખ્યું ને?
ડોક્ટરે તો ઇન્જેક્શન લેવાનું કીધું તો મેં ના પાડી.
ઇન્જેક્શન ના પડે. કેટલી દવા આપી? કેટલા દિન? ત્રણ ચાર દિન. ફેમિલી અહીંયા પછી અમે દવાખાને આવ્યા તો દોસ્તના શું કે બાજુમાં જો આ દુકાન છે બરાબર ગિફ્ટની ને બધી, તો મને કે આ ગુલદસ્તો લઈ દો ને. લેવો તારે?
હવે એક લઈ લે. હાલો, એક લઈ લે.
હે એક લઈ લે. આમાં આ લઈ લે ભાઈ. દવાખાને આવ્યા ને આને બધું આવું લેવું આવું કરવાનું હોય યાર, ભાગવાનું છે સીધું ઘરે. અડધી કલાકથી એક મરચા લેવા ગઈ હતી.
કાકડી લેવી?
ખાખડી મોંઘી કેટલી હોય ખબર પેલા તને?
બસો ની કિલો.
હા તો એ ન કરે. એક મરચા લેવા ગઈ હતી માં એટલી વાર હોય?
જય તો આવું
તું લે તો થાય ને.
જય તો
ખાખડી કોકના બગીચામાંથી લેતા આવીશું. હાલો
હાલો તો એમ કરે.
ફેમિલી ઘરે આવ્યા કે જો ડૉક્ટરે જોશનાને કીધું હતું કે ભાઈ આય ઘરે જઈને દવા લઈ લીજો.
હમણાં
તમારે નક્ષભાઈ જો દવા એને નાખવા લાગે, જોશનાને હેલ્પ કરવા લાગે. કેટલી કાંઈ આપી જોશના?
મુલક બધી આપી દીધી.
પીવાય તો જાય કા? તો ભાઈ સારું કરવું હોય તો પીવી તો પડે ને.
દવા તો પીવે, દવા તો પીવે છે.
ઇન્જેક્શનની કીધું હતું પણ ના પાડી દીધી કા.
ના,
બાકી હું હજી બરાબર હતો ને ત્યાં ડૉક્ટરને કહી દીધું કે ઇન્જેક્શનની જરૂર નથી, કે તમે તારે દવા આપી દો. મને ખબર હોત ને તો હું કહેતો જ કે ભાઈ ઇન્જેક્શન આપી દો, પણ દવામાં સમાધાન કરી નાખ્યું હતું. એ મારા મમ્મીએ સ્પેશિયલ જો મારા નક્ષભાઈ માટે આ ઢેફલી બનાવી. કંઈ કેવાય બનાવી મમ્મી?
સાદા લોટની ઘઉંમાં.
સાદા લોટની ઘઉંને મારા નક્ષભાઈને બહુ ખાવી જોઈએ ને તો ભાઈ આ મમ ખાવો ને તારે
મમ લાય લાય
તો પૈસા મસ્ત મજા હશે ને. થોડાક દિવસ થાય ને એટલે નક્ષભાઈને રાખી રાખે તો થોડાક દી આઠ દસ દી ખાય તો એને મજા આવે ખાવાની. મસ્ત મજા. જો મારા મમ્મીએ બનાવી તો હવે ભાઈ આમે અમારે ખાવાની કે નક્ષને એક ને બધાને ખાવા નકો અમને દે ને ભાઈ ખાવા, મને દે ને માં દીકો ખાવા.
ખાવાની.
અમારા મેડમ તો ઉઠ્યા છે, કેમ કે ખબર છે ને તમને કે આજ મારે હવે તબિયતમાં આમ કંઈ દવા પીધી પછી ફેર પડ્યો કે નહીં? થોડું ઘણું સારું લાગે. બાકી તું તાર મૂંઝા દે ને, આપણે એક્ઝિશન બાટલો એક્ઝિશન મારીએ છીએ, બાટલો મારીએ છીએ.
એક મમાન દઈ દે. એક મમાન દે.
તો ઉઠીને સાતો પીવો જ પડે કા? મૂકી દીધો સા પી પણ લીધો.
લઈ લીધો.
ઓહો ભાઈ, એટલી ફાસ્ટ.
મમાન દે.
તો પાછું કંઈક દવા ખાઈ બપોરે ત્રણ ટાઈમ પીવાની કીધી કે હાઈ તો
હાજી.
મમાન દે છે.
દવા વ્યવસ્થિત પૂરી કરી છે, બાકી પછી ઇન્જેક્શન બાટલો કરવો પડશે હો ભાઈ. કેમ કે ભાઈ એ તમને ખબર છે ને ભાઈ, મારી જોશના જ્યારે અમારે માંદી પડે ને ત્યારે એનો પાછો ઘડીકમાં મેળ આવે જ નહીં યાર. એટલે એને દવા તો મારે માથે ઊભીને પીવડાવવી પડે, બાકી દવા તો એ ફેંકી દે, પી નહીં, મને ખબર છે એની.
આકરી થઈ ગઈ કે મિરચાં લાગે?
જો નક્ષભાઈ તો ખાવા માંડ્યા છે, આ એ ખાવા માંડ્યા, મસ્ત ટેસ્ટમાં છે.
માપની છે.
હા તો ફેમિલી અત્યારે અમારે ગાય હતી ને ભાઈ, એ જો પાછી ભરી જાય તો જો મમ્મી પપ્પા ને ભરત ને બધું ઓલું કરે ને, અમારે નક્ષભાઈ ને જોશના તો બેઠે બેઠે ભાઈ નકુ ક્યાં ગાય ભરે ભાઈ, ક્યાં બતાવી દો ન્યા એ ખોટા ન્યા નથી ભરતા.
ઠોક છે ને બે.
પણ જો ભાઈ થોડાક લપ કરે ભાઈ, નથી ભરવા દેતી કે નથી હરખી આવતી અંદર. ફેમિલી ઘણી મહેનત પછી ભાઈ અમારી ગાય ભરાઈ ગઈ કા જોશના?
હાલો.
બહુ લપ કરતી હતી કે હું તારી જેમ વાયડી છે તારી જેમ, આ તારી જેમ પણ વાયડી. ચાલો ઘેર ભાગો ને તો નકુન તો લેતા હું લેતા
ગાડીમાં લેતા આવો.
ભાઈ નક્ષભાઈ હું ગાડીમાં બેહાડીને લઈ જાઉં છું. જો ભાઈ અત્યારે જોશનાના ભાભી આવી ગયા છે રોકવા માટે થઈને કા લગ્નમાં આવ્યા કે નહીં?
ખબર કાઢો.
ગામમાં સમૂહ છે ને, જો ગામમાં સમૂહ છે તમે આવ્યા પણ આ નથી આવી, બોલો
મને ન
એને હરખ નથી લાગતો.
એને હરખ નથી ને? તો ફેમિલી જો ભાઈ જોશનાના ભાઈ ને ભાભી બંને અત્યારે આવ્યા છે ને. કાલે જોશનાના મમ્મી પપ્પા આવ્યા હતા કા? કાલે આના મમ્મી પપ્પા આવ્યા હતા ને તો અહીંયા ખાલી સા પીવડાવીને મોકલી દીધા હતા, બોલો કઈ જમાડ્યું નહીં એમ કરા એમ હાલે કાંઈ નહીં.
જમાડ્યા ને મજા નથી ને.
તો આજ દવાખાને ગયા હતા ને જોશના, હવે તારા ભાભી આવ્યા હતા શું કર્યા લી મને કે?
એને સાડી સા કરીને પાઈ.
હા બસ આમાં જ હકવી લઈ. તો ભાઈ આને પણ ભાઈ જો એમ કે સામા હકવી લેવાની છે તો ભાઈ અહીંયા હવે જોઈએ આજ જો આજ તમને શું બનાવીને ખવડાવે ને જોવાનું છે.
ના ના, ઘરે જમવાનું છે, ભાઈના લગ્ન છે ને એટલે આજ જમવું.
લે તમારે તો ખાલી કહેવાનું હતું, મને વિશ્વાસ છે કે નો જ બનાવે, તમારે હા પાડવાની હતી. હવે એવું લાગે કે કંઈક બનાવવાનું પ્રક્રિયા શરૂ કરી દીધી. હે ખવડાવવાનું છે? હાચું બોલ કે કઈ નથી ખવડાવું?
મને નથી ખવડાવું.
એ કા
એને મને ના પાડી કે તમને મજા નથી નથી મારી.
હે બેન તમે ના પડી?
હા,
તારે તમારા લીધે મને ખાવા મળે જ ને, એમની તો ભજીયા બનાવવાના હોય તો બનાવી નાખીએ તો બધે ખાઈ જ લઈએ.
ના ના, તમને બનાવી દે હે તો.
હે ભજીયા બનાવી દે ને
હું તમને નહીં બનાવી.
તો કોને બનાવી હતી? તારા ભાઈ ભાભી આવ્યા એને તો ખબરાય પણ.
એ તો લગ્ન કરવા.
બોલ ભાઈ જો તમારે ઘરે કોઈ તમારા ભાઈ ભાભી આવતા હોય તો તમે ખવડાવો કે નહીં યાર? આ જોશના જો આવું જ કરે, કોઈને ખવડાવતી જ નથી
હું પણ ખવડાવું.
ઈ તો એને મજા નથી ને તે કે એક દી ફ્રી ટાઈમ લઈને આવજો ને તો હું હોટલમાં ખવડાવું.
કે લગ્ન કરવા આવ્યા. હે હોટલમાં ખવડાવી? ભાઈ ભાઈ હું વાત છે, કઈ હોટલમાં ખવડાવી?
જ્યાં
દીવામાં.
હે જ્યાં કે ને તું ઘેર ઘેર ખવડાવતી નથી ને તું હોટલનું કહેવાય, ખોટી હોટલનું રહેવાય તો પછી ઘેરનું કર ને ભજીયા તો કહું તને.
જ્યાં કહે નહીં. મારે ક્યાં પૈસા ક્યાં ઘટે? ઘેર તમારે બનાવવું પડે ઓલું
મમ્મી.
હા, તો ફાઇનલ હોટલમાં કેટલા સમય પછી હાલતું હોય ખવલું કરાવે હાલ, એટલે એ એ પ્રમાણે કવિતાબેન છે સાબુતીમાં.
મને સારું થાય તો થાય ને, મને સારું થાય તો થાય.
હે તો ભાઈ જોશનાને સારું થાય ને એટલે ફાઇનલી આપણે હોટલમાં જમવા જવાનું છે, બરાબર? પાક્કું એટલે પાક્કું હો.
ક્યાં લેવાનું, પૈસા ઘટા જ નથી.
હા, તો ફેમિલી અત્યારે અમે આવ્યા છે ખેતરની અંદર. ખેતરની અંદર કેમ કે જો ભાઈ આ મારા મમ્મી છે ને ધાણા ધુબીને ધાણા લઈ જાવ. કાં ધૂળી ધુબી શું લેવા આવી બેન? ધાણા ને મેથી શું બનાવવાનું છે તમારે?
ધાણા ને મેથી. ઊંધિયું.
ઊંધિયું તો અમે ખાવા આવીએ?
હા.
તું ખબર આવે ને?
હા.
તો ભાઈ આજનો પ્રોગ્રામ છે ને ભાઈ અમે ધુબી બેનને ઘેર રાખીએ, કેમ કે ધુબીના બેન એટલે કે મારા ભાભી બનાવે છે ઊંધિયું. તો જો એ મારા મમ્મી કે કાલે કે હું તને ધાણા ને મેથી ને બધી તોડી દઉં, તો જોશનાને કહી દઉં તો આજે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખે કેન્સલ. સમય થઈ ગયો છે ને મારા મમ્મીએ જો ઘરમાં લાથડા મેં મમ્મી આ લઈ આવે કે ઘરના હતા?
લઈ આવ્યા.
હા, તો આપણે ઘરની હતી કે નહીં? તો એ ઓલી હતી, શું કહેવાય ને, હળદર હતી.
એ તો હળદર.
તો ભાઈ અત્યારે અહીંયા બનાવ્યા છે ને હવે જોશના તો ભાઈ હાની રસોઈ બનાવવા માંડી છે. તો ભૂંગળા તરવાના છે
ના, એટલા પાંચ જ કરવા.
કીના હાટું? નક્ષ હાટું, અમારા હાટું?
તમારા હાટુ કઈ
તો ઓલા અમારે પાપડ તર દે ને.
તમને આજ કઈ નથી કરતું.
તો ભાઈ જો અહીંયા બાકી મરચાનો સંભાર બનાવશે ને આમાં બને છે શાક. તો સીટી પડવા માંડી તો કદાચ મારો અવાજ નહીં આવે, તો સીટી પડી જાવ તો મેડમની કા. તો ફેમિલી અત્યારે સમય થઈ ગયો છે ભગવાનનો યાદ કરવાનો. અને અમારે જો ભાઈ અમારા મેડમ આજ શું કહેવાય કે ભગવાનને યાદ કરે, આમ કે ભગવાન મેરે માઇક જે સારા વ્યૂ આવે, જલ્દી સબસ્ક્રાઈબર હો કે સબસ્ક્રાઈબર થાય અને અમારા વિડીયા
ભગવાન પાસે એવું ન માગવાનું.
તો શું માગવાનું હોય?
ભગવાન મેં તો દરરોજ બધાય માગતા હોય એવું મગે તો ભગવાનની દયા હશે તો આપણું હાલવાનું જ છે.
હા, એ વાત હશે ફેમિલી. એટલે તમારે બધું જો કે સાથ સહકાર તમે આપો જ છો આટલો તો આટલો, બસ વધારે ને વધારે વિડીયો શેર કરજો તમે બધા, અને રોજની જેમ જોવ છો એટલો પ્રેમ દિલથી આપતા રહેજો. અને હવે અમારા દ્વારકાધીશ ગણપતિ બાપાને ભગવાનને નમી લઈ અને અગરબત્તી કરી લઈ. તો ફેમિલી આજનો બ્લોગ કરી દઈએ છે એન્ડ, કેમ કે અત્યારે સાંજના આઠ વાગી ગયા છે ને મારે એડિટિંગ પર કરવાનું છે. તો આજનો બ્લોગ કેવો લાગે કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મા. નવા બ્લોગ સાથે મળીશું. Bye bye family.